એક છોકરો છોકરીઓ જોવા જતો હતો લગ્ન માટે. એટલે એના પપ્પાને આવીને કે, પપ્પા, મારે લગ્ન નહીં કરવા. કે ચેમ? કે મને છોકરીઓથી બહુ બીક લાગે છે. એટલે એના પપ્પા કે, જો બેટા, તું એક વખત લગ્ન કરી લે, પછી તું એકથી જ બીઆઈએ, બીજી બધી તને સારી જ લાગશે. પછી રઘલો જમણવારમાં જમવા માટે ગયો તો પેલા ટેબલ ઉપર ટિશ્યુ પેપર પડ્યો હતો. તે ટિશ્યુ પેપર લઈ અને મોઢામાં મૂકવા ગયો ત્યાં એની ઘરવાળીએ જોરથી બૂમ પાડી, એ ખાતા નહીં, એકદમ મોડું છે એ તો.
ગામમાં એક ગોડો સોફલા ઉપર ચડી ગયો. આખું ગોમ ભેગું થયું કે ભાઈ ઉતર, તને કરંટ લાગશે, તું ઉપરથી પડે તો મરી જઈએ. આખું ગોમ ભેગું થયું તોય ના ઉતર્યો. સરપંચ આયા કે ભાઈ તું ઉતર, તારું તું ભગવાન થા, નેચો ઉતર, મરી જઈએ, કરંટ આવશે. ના માન્યું. આખા ગોમથી ના માન્યું, સરપંચથી ના માન્યું, પોલીસ આવી, પોલીસથી ના માન્યું. અને એક ગોડો પતરી લઈને આવ્યો કે ઉતર્યું છે કે થોભલો પતરીથી કાપી દઉં. ફટ લઈને ઉતરી ગયો, જેવા સાથે તેવા. શાળામાં એક છોકરો રોજ જંદા બધા છોકરાને ધમકી આલે કે કોઈ માણસ એવો પેદા નહીં થયો કે મારા બાપાનો વાળ વખો કરી શકે. એટલે બધો છોકરો કંટાળ્યો. એક દિવસ તે સાહેબ પાસે ગયો કે સાહેબના આગળ ઊંધા પડી જજો, કોઈ પણ એવો નહીં હોય કે મારા બાપનો વાળ વખો કરી શકે. સાહેબે છોકરાને બોલાયો, બોલાવીને કીધું, હાથ પકડ, કેમ રોજ બધાને ધમકી આપું છું? તારો બાપા એવા મેન છે? કે હા. કે સાહેબ, મારા બાપાનો કોઈ વાળ વખો ના કરી. કે કેમ? કે મારા બાપાના માથામાં ટોલ છે. ગામમાં એક ગોડો સોફલા ઉપર ચડી ગયો. આખું ગોમ ભેગું થયું કે ભાઈ ઉતર, તને કરંટ લાગશે, તું ઉપરથી પડે તો મરી જઈએ. આખું ગોમ ભેગું થયું તોય ના ઉતર્યો. સરપંચ આયા કે ભાઈ તું ઉતર, તારું તું ભગવાન થા, નેચો ઉતર, મરી જઈએ, કરંટ આવશે. ના માન્યું. આખા ગોમથી ના માન્યું, સરપંચથી ના માન્યું, પોલીસ આવી, પોલીસથી ના માન્યું. અને એક ગોડો પતરી લઈને આવ્યો કે ઉતર્યું છે કે થોભલો પતરીથી કાપી દઉં. ફટ લઈને ઉતરી ગયો, જેવા સાથે તેવા.